આ શું બનાવ બન્યું છે ને શું ઘટના થઈ છે?
અહીંયા એક આપણે લાઇબ્રેરી છે, ત્યાં ટેમ્પો આવેલો, મોટો ડમ્પરિયો હતો. એના અંદર છે ને ડમ્પરિયાના અંદર રેતી ભરેલી હતી, એટલે રેતી ખાલી કરીને તૈયારીમાં ત્યાંથી નીકળ્યો તો એને ડમ્પરમાંથી ઓઇલ નીકળતો હતો. એને બૂમો પાડી તો બૂમો પાડીને એ ઊભો ના રહ્યો, ફટાફટ ફટાફટ ગાડી લઈને નીકળી ગયો. એ ચોખંડી સુધી આ જ પોઝિશન છે. અહીંયાથી 25થી 30 માણસો પડી ગયા, બધાને અમે જ ઉપાડ્યા છે. એક 108માં ફોન બી કરેલો છે. એક નાનો છોકરો હતો 4 વર્ષનો, એ બી પડી ગયો, એમના હાથમાં હતો, બેનના હાથમાં. અમને અહીંયાથી ઉપાડ્યો એમને.